દર છ વર્ષે ભારતીય જનતા પાર્ટીના બંધારણ પ્રમાણે નવી સદસ્યતા અભિયાનની શરૂઆત કાર્યકર્તાઓની મહેનતના કારણે ગયા વખતે સદસ્યતા અભિયાન વિશ્વની સૌથી મોટી પાર્ટી બનનાર ભારતીય જનતા પાર્ટીનું ફરી પાછું સદસ્યતા અભિયાન બીજી સપ્ટેમ્બરના રોજ શરૂ કરવામાં આવ્યું. ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી દ્વારા સદસ્ય બનાવી અને એમને ફરી પાછું સદસ્ય આપવા માટેની શરૂઆત રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી દ્વારા કરવામાં આવી. ત્યારબાદ ગઈકાલે ત્રણ તારીખે પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી અને એમ કરીને દરેક જિલ્લામાં ચાર સપ્ટેમ્બર સુધીમાં દરેક જિલ્લામાં આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવાની છે. ત્યારે આજે ગીર સોમનાથ જિલ્લામાં અમારા જિલ્લાના અધ્યક્ષ મહેન્દ્રભાઈ પીઠિયાજી દ્વારા આજે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફરી પાછું ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી અને ગીર સોમનાથમાં શરૂઆત કરી છે. મને વિશ્વાસ છે કે જે જિલ્લાને ટાર્ગેટ આપવામાં આવ્યો છે એ પૂર્ણ થશે, એનાથી પણ વધારે સદસ્યો ભારતીય જનતા પાર્ટીના બનશે.
જનતા પાર્ટી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત આજે અમારા ગીર સોમનાથ જિલ્લામાં આ ભારતીય ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બનાવવા માટેની શુભ શરૂઆત આજે અહીંયા વેરાવળ મુકામે કરવામાં આવી. એમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્યશ્રીઓ અને સભ્ય બનાવી અને આજથી આ જિલ્લાની શુભારંભ કરાવી છે. એની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી આ દર છ વર્ષે પ્રાથમિક સભ્ય રિન્યુ થતું હોય છે. એમાં બીજી તારીખે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા નડ્ડાજીએ પ્રાથમિક સભ્ય બનાવ્યા અને ત્યારબાદ ગઈકાલે ત્રણ તારીખે પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પ્રાથમિક સભ્ય બનાવ્યા અને આજે અમારા આ દરેક જિલ્લામાં આ લોન્ચિંગનો કાર્યક્રમ હતો. એમાં ભારતીય જનતા પાર્ટી ઓગણીસો પચાસમાં દીપના નિશાનથી શરૂ થઈ અને ઓગણીસો એંસીમાં કમળ નિશાન આવ્યું ને વટવૃક્ષ પાર્ટી બની. બે હજાર ચૌદમાં વાત કરીએ તો અગિયાર હજાર સભ્ય અગિયાર કરોડ સભ્ય બન્યા હતા અને ઓગણીસમાં વધારાના સાત કરોડ એટલે અઢાર કરોડ સભ્ય બન્યા હતા. અને ગીર સોમનાથ જિલ્લામાં બે હજાર ચૌદમાં બે લાખ સભ્ય હતા અને ઓગણીસમાં એક લાખ ત્રીસ હજાર બન્યા હતા. એ રીતના ત્રણ લાખ ત્રીસ હજાર સભ્ય ગીર સોમનાથના ચાલુ સભ્ય હતા અને આ ભારતીય જનતા પાર્ટી સભ્ય સભ્ય અભિયાન ચાલુ થયું અને આ અમારો લક્ષ્ય ચાર લાખની આસપાસ અમારા સભ્ય ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય ગીર સોમનાથમાં બનવાના છે. અને અમારા કાર્યકર્તાને બે દિવસ માટે જે બીજી તારીખથી બીજી ત્રીજી એટલે ત્રીજી ને ચોથી બે દિવસમાં સાંસદથી લઈ અને સરપંચ સુધી અને પ્રદેશના પાર્ટીના કાર્યકર્તા હોદ્દેદારોથી લઈ અને મંડળના કાર્યકર્તા સુધી દરેકને સો સભ્ય બે દિવસમાં બનાવવાના હતા. એ મોટા ભાગે સો સભ્ય પાર, કોઈ ચારસો, કોઈ ત્રણસો, કોઈ સો, સવા સો, આ રીતના બે દિવસમાં સભ્ય મોટાભાગના કાર્યકર્તાઓ બનાવ્યા છે. અને આગામી સમયમાં છ થી પંદર તારીખ સુધી દરેક બૂથમાં અમે પ્રાથમિક સભ્ય બનાવવાના છે, અમારા કાર્યકર્તા બનાવવાના છે. તો પંદરથી છ સુધી દરેક કાર્યકર્તા પોતાના બૂથમાં જે ભારતીય જનતા પાર્ટી સમર્પિત છે એવા લોકોને સભ્ય બનાવવાના છે અને પાર્ટી સાથે જોડવાના છે. એવી જ રીતના પંદરથી પચીસ વિવિધ મોરચા, કિસાન મોરચો હોય, બક્ષીપંચ મોરચો હોય, મહિલા મોરચો હોય, યુવા મોરચો હોય, અજા મોરચો હોય, લઘુમતી મોરચો હોય અને અનુ જનજાતિ મોરચો હોય, આ તમામ મોરચાઓ પોતપોતાના ક્ષેત્રમાં આ.